મોટો ખુલાસો. વિતરણ વ્યવસ્થામાં ભ્રષ્ટાચાર, દેશમાં ગુજરાત ત્રીજા ક્રમે, જાહેર વિતરણ વ્યવસ્થામાં લીકેજ હોવાના સૂર. ગોધરામાં એટીએસની ટીમે બે શંકાસ્પદ શખ્સને ઉઠાવ્યા. ગોધરાના લઘુમતી વિસ્તારમાંથી શંકાસ્પદ શખ્સોને ઉઠાવ્યા હોવાની જાણકારી. સ્થાનિક પોલીસને સાથે રાખી ગોધરામાં સર્ચ ઓપરેશન. રાજકોટ જિલ્લાની બે હોસ્પિટલમાં ગેરરીતિના સૂર સામે કરાઈ કાર્યવાહી. પીએમજે યોજનામાં ગેરરીતિ મામલે હોસ્પિટલ સસ્પેન્ડ કરી અને દંડ ફટકાર્યો. સઘન તપાસ હાથ ધરાઈ. રાજકોટમાં રમકડાની પેઢી ઉપર સ્ટેટ જીએસટીની ટીમના દરોડા. પેઢી અને ગોડાઉન સહિત અડધો ડઝન સ્થળોએ તપાસ. શોરૂમ અને ગોડાઉનમાં મળી કુલ 6 સ્થળોએ તપાસ. ઊંઝા એપીએમસી ચૂંટણીમાં ભાજપના મેન્ડેટવાળા ઉમેદવારોની હાર. ભાજપના મેન્ડેટવાળા 8 ઉમેદવારો થયા પરાજિત. આ પરિણામની અસર આગામી ચૂંટણીમાં જોવા મળી શકે છે. જૂનાગઢમાં વધુ એક ગેંગ સામે પોલીસે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામ્યું. શહેરના રામદેવપરા વિસ્તારના 8 અને 1 તલાણાના શખ્સ સહિત કુલ 9 સામે ગુજસીટોક. નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે કે આ ગરીબોનું જે અનાજ છે તે આખરે કોણ સગે વગે કરી રહ્યું છે, એટલે કે આ કાળા બજારીઓ કે જે બેલગામ થઈ ગયા છે તેના ઉપર રોક ક્યારે લાગશે તેની સૌથી પહેલા અપડેટ જે સામે આવી છે તેના ઉપર નજર કરીશું. મહત્વની વાત એ છે કે રાજ્યમાં ગરીબોના મોઢામાં આવેલો કોળિયો છે કે જે છીનવાઈ ગયો છે. સરકારી ગોડાઉનમાંથી આવતો જથ્થો ખરેખર શું લોકો સુધી પહોંચે છે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. કાળા બજારીઓ પર આખરે લગામ ક્યારે કસાશે તે સૌથી મોટો સવાલ. ગુજરાતની અંદર 43% અનાજ છે જે સગે વગે થઈ જાય છે તેવો દાવો કરવામાં આવ્યો છે અને જેટલા પણ લોકો છે અને સર્વે છે તેની અંદર પણ ચોંકાવનારો ખુલાસો થયો છે, કારણ કે ગરીબો સુધી અનાજ પહોંચતું જ નથી તો પછી અનાજ જાય છે ક્યાં તે સૌથી મોટો સવાલ. વિતરણ વ્યવસ્થામાં ભ્રષ્ટાચાર છે. દેશમાં ગુજરાત છે કે જે ત્રીજા ક્રમે છે વિતરણ વ્યવસ્થામાં ભ્રષ્ટાચારને લઈને. સરકારી ગોડાઉનમાંથી અનાજ વ્યાજબી ભાવની દુકાનો સુધી પહોંચતું જ નથી તેવી રાવ ઉઠી છે. આખરે આ જાહેર વિતરણ વ્યવસ્થામાં લીકેજ હોવાનો સૂર ઉઠ્યો છે. તો રાજ્યમાં અનાજના જાહેર વિતરણ વ્યવસ્થામાં મોટા છીંડા હોવાનું પુરવાર થયું છે, કેમ કે એક સર્વેમાં એ ખુલાસો થયો છે કે સરકારી ગોડાઉનથી મોકલાયેલું સરકારી અનાજ કે જે વ્યાજબી ભાવની દુકાનો સુધી પહોંચતું જ નથી. જાહેર વિતરણ વ્યવસ્થામાં લીકેજ હોવાનું બહાર આવ્યું છે, ત્યારે અન્ય રાજ્ય કરતા ગુજરાતમાં કાળા બજારિયા બેલગામ છે અને તે પુરવાર થયું છે. તેનું કારણ એ કે 43.2% ઘઉં અનાજ બારોબાર સગે વગે થઈ જાય છે. અને આ પરથી એક વાત પ્રસ્થાપિત એ થાય કે ગરીબોના મોઢામાંથી કોળિયો છીનવાઈ રહ્યું છે અને તેમ છતાં પણ સરકાર મૌન ધારણ કરીને બેઠી છે. એક તરફ લાખો ગરીબોને અનાજ આપીને સરકાર જાણે સિદ્ધિ મેળવી હોય તેવા દાવા કરી રહી છે, બીજી તરફ જાહેર વિતરણ વ્યવસ્થા થકી ધૂમ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યું છે. પરિણામે ગરીબોને તેમના હકનું અનાજ મળતું નથી. જાહેર વિતરણ વ્યવસ્થામાં જ એટલી બધી ખામીઓ છે કે જેના કારણે સરકારી ગોડાઉનથી મોકલાતો અનાજનો જથ્થો કે જે વ્યાજબી ભાવની દુકાનો સુધી પહોંચતો જ નથી. તો અનેક સવાલ ઉઠી રહ્યા છે. મહત્વની વાત એ છે કે સૌથી મોટો પ્રશ્ન કે ગરીબોના અનાજનો જે જથ્થો છે તેને કોની નજર લાગી છે તે સૌથી મોટો પ્રશ્ન છે. કોણ ગરીબોનું અનાજ સગેવગે કરી રહ્યું છે તે સૌથી મોટો સવાલ. એ લોકો કોણ છે તેના ઉપર ક્યારે કાયદાનો કોરડો વિંઝાશે તે સવાલ. ગુજરાતમાં 43% અનાજ સગેવગે કરતું હોવાની જ્યારે વાત સામે આવી છે ત્યારે ગરીબોના મોઢામાં આવેલો કોળિયો આખરે કોણ છીનવી રહ્યું છે તે સૌથી મોટો પ્રશ્ન છે. સરકારી ગોડાઉનમાંથી અનાજની દુકાન સુધી આ બધો જ જથ્થો કેમ નથી પહોંચતો તે સૌથી મોટો સવાલ છે. કોણ ગરીબોના અનાજ સાથે રમત રમી રહ્યું છે? અનાજ વિતરણમાં ભ્રષ્ટાચાર થયો તેમ છતાં પણ તંત્ર આખરે મૌન ધારણ કરીને કેમ બેઠું છે એ સૌથી મોટો પ્રશ્ન છે. સૌથી મોટો પ્રશ્ન જ એ થાય છે કે સરકારી ગોડાઉનની અંદર જથ્થો આવે છે તો એ જથ્થો ગરીબો સુધી પહોંચતો કેમ નથી? આ બધું જ ક્યાં જઈ રહ્યું છે અને જો સરકારને ખબર છે તો આ કાળા બજારીઓ પર કેમ લગામ નથી લગાવવામાં આવી તે જ સવાલ છે અને તેના ઉપર જ ચર્ચા કરવી છે. આપણી સાથે કોંગ્રેસના નેતા જોડાઈ ગયા છે હિરેન બેન્કર અને રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે જીએસટીવીની અંદર. હિરેનભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું કારણ કે આજે સર્વે રિપોર્ટ આવ્યો તેમાં પ્રવક્તા મનીષ દોશી તેમણે જ આ બધી જ વાતનો ખુલાસો કર્યો છે. તેમણે ઘણી બધી વાતોનો ઉલ્લેખ કરતા ન માત્ર ગુજરાતની અંદર પણ પરંતુ ક્યાં ક્યાં કેટલો કેટલો સર્વે અને તેમાં પણ કેટલું અનાજ છીનવાઈ જતું હોય છે તે વાતનો ઉલ્લેખ કર્યો. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા જાણી.
બેન, આ ખરેખર ખૂબ ગંભીર બાબત છે અને જે પ્રકારનો સર્વે સરકારનો છે, આપણો પોતાનો કોઈ પ્રાઇવેટ એજન્સીએ કરેલો નથી, સરકારનો પોતાનો આંકડો એમ કહેતું હોય કે 43%, 43.02% જેટલી લીકેજ એ જાહેર વિતરણ વ્યવસ્થામાં છે. એટલે કે 100 રૂપિયાનું જો અનાજ આવતું હોય તો 43 રૂપિયાનું અનાજ એ સગે વગે થઈ જાય છે. ખરેખર જે 60%નું પહોંચે છે એ પણ ત્યાં ખરેખર પહોંચે છે કે પોષણયુક્ત છે કે નહીં એ તો વાત બીજી રહી, પણ જે આવી રહ્યું છે એ સીધી લીટીમાં 43% જેટલું અનાજ સગે વગે થાય, જે કાળા બજારીઓ છે, બેફામ લૂંટ કરતા હોય, ભ્રષ્ટાચારમાં ધૂમ રૂપિયા કમાતા હોય, અને આ બધી વાતની સામે જ્યારે આપણે જે ખરેખર ધરાતલ પર ઉતરવાની વાત કરતા હોઈએ તો વર્ષ 2020-21માં જે ટોટલ બજેટ આપણે જે આના માટે ખર્ચવામાં આવ્યું એમાંથી 26% બજેટ એટલે કે 12 કરોડ રૂપિયા માત્ર જાહેરાતોમાં ખર્ચ્યા છે બેન. એટલે જાહેરાતોમાં માત્ર રાજતી સરકાર ધરાતલ પર જ્યારે લોકોને ખરેખર કામ કરવાની વાત આવે ત્યારે એ મીંડું હાથમાં આવતું હોય છે. અત્યારે જે સંસદ ચાલી રહી છે એ સંસદમાં એક આંકડો એમને પ્રસ્તુત કર્યો છે, એ પણ ખરો ચોંકાવનારો છે. એ આંકડો એમ કહે છે કે વર્ષ 2013 થી લઈને 2024 સુધીમાં 8,15,734 જેટલા રેશન કાર્ડોને બંધ કરી નાખ્યા. એમાંથી 50,000 જેટલા રેશન કાર્ડો એ આદિવાસી વિસ્તારના રેશન કાર્ડો હતા. એટલે સરકારે ખરેખર આપવાની મનસાની જગ્યાએ લૂંટવાની નીતિ અપનાવી છે. સરકારની આપવાની કોઈ મનસા નથી. અને એનું પરિણામ જયારે જોઈએ તો એ કુપોષણમાં એટલે કે હંગર ઇન્ડેક્સમાં આ તમામમાં ગુજરાત એ સમગ્ર દેશમાં આગળ પડતું સ્થાન ધરાવે છે. સરકારની માત્ર ને માત્ર જાહેરાતોમાં રાજનીતિ રાચવાની નીતિને કારણે આજે ગુજરાતમાં સ્ત્રીઓ અને ખાસ કરીને બાળકો એ અતિ કુપોષણના શિકાર બન્યા છે. પોતાના મહેમાનો જ્યારે વિદેશના મહેમાનો આવે ત્યારે 5-5 હજાર રૂપિયાની ડીશો ખવડાવવાની, પણ ખરેખર જ્યારે જે બાળકો જે છે, જે સગર્ભા સ્ત્રીઓ છે, એના માટે 5 રૂપિયા અને 10 રૂપિયાની ડીશોની વાત કરવાની, આ દર્શાવે છે કે સરકારને કેટલી આરોગ્ય અને બાળકો માટેની ચિંતા છે. માત્ર ને માત્ર પોતાના મળતિયાઓને એ સરકારી પીડીએસ સિસ્ટમ માટેના કોન્ટ્રાક્ટ આપી દેવાના, એ લોકોની દુકાનો બનાવી આપવાની અને દુકાનોમાંથી 43% અનાજ બારોબાર વેચી મારવાનું. અંતે ગુજરાતના લોકોને છેતરપિંડી, ભ્રષ્ટાચારનો ભોગ બનવું પડી રહ્યું છે. બે લગામ થયેલો આ ભ્રષ્ટાચાર એ ક્યાં જઈને પહોંચશે ભગવાન જાણે બેન.
ઓકે પ્રશાંતભાઈ, સૌથી મોટો સવાલ આપણે લોકસભાના ઇલેક્શન વખતે જોયું હશે, જાહેરાતની વાત કરી એટલે આ પ્રશ્ન મગજમાં આવ્યો છે કે આટલા કરોડ લોકો છે એઓ આજે ગરીબો છે એઓને અનાજ પૂરું પાડવાની જે જાહેરાતો જોઈ હશે ત્યારે એક વખત એ જ પ્રશ્ન થયો હતો કે ખરેખર આટલા બધા લોકો ગરીબ છે અને એમાં પણ તમે લોકો વાહવાહીની વાત કરો છો. એ વાત તો ઠીક છે, પરંતુ સરકારની જ્યારે વાત આવે, સરકારના ગોડાઉનની અંદર જથ્થો આવી જતો હોય, લોકો સુધી જ્યારે ગરીબો સુધી અનાજ પહોંચાડવાનું હોય તો આ 42% જે અનાજ સગે વગે થઈ રહ્યું છે જતું ક્યાં હશે એ સવાલ છે.
માનસી,
એટલે ગુજરાતમાં 3.25 કરોડ લોકો
કરોડ લોકોને 5 ચોખા અને દાળ 2 2 અને 1 કિલો એમ કરીને 5 કિલો ભારત સરકાર. હવે ભારત સરકારની બે મુખ્ય યોજનાઓ જે છેવાડાના માનવી સુધી પહોંચાડવાની, એવું માની લઈએ કે એક સારા વિલ સાથે એમણે ચાલુ કરી, જેમાં એક આ ગરીબોને રાશન અને બીજું PMJY એટલે કે આ આયુષ્માન કાર્ડ થકી ગરીબોને મફત સારવાર. આ બેની અંદર એટલા મોટા છીંડા, જેમ PMJY પણ આપણી સામે આવ્યું અને આ ફૂડ એન્ડ સિવિલ સપ્લાય એટલે કે અન્ન અને નાગરિક પુરવઠો આ વિભાગ અને ઉપર FCI ના ગોડાઉન હોય ફૂડ કોર્પોરેશનના, એ લોકો સરકારનું આ વિભાગ લોકો પાસેથી ખરીદી કરી અને એના ગોડાઉનમાં અનાજ મૂકે અને ત્યાંથી પછી ફેર પ્રાઇસ શોપ એટલે કે સસ્તા અનાજની દુકાનમાં આ જથ્થો જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, ગામડા વાઇઝ જે કોટા નક્કી થયો હોય એ પ્રમાણે પહોંચાડતો હોય છે. આ આખાની જે આપ જેની વાત કરી રહ્યા છો અનાજનો જથ્થો, એમાં 2 થી 3 પ્રકારના અલગ અલગ કૌભાંડ સમાયેલા છે. હવે દરેક વખતે તમે જુઓ, સરકાર આપણે વાત કરીએ છીએ, આ અલગ અલગ 3 પ્રકારના આમની ચેનલ સમાયેલી હોય છે. સૌથી પહેલું ખરીદી, તો ખરીદી ચોક્કસ જગ્યાએથી કરી અને જ્યાં ભેગું થાય છે ત્યાંથી એ ખરીદીમાં બી કેવું થાય, સૌથી પહેલું કૌભાંડ કે જે ખરાબ માલ હોય એ ફેર પ્રાઇસ શોપ સુધી પહોંચાડવામાં આવે અને સારો માલ બહાર કાઢી લેવાનો, જે બીજી રીતે સગે વગે. જો આપને યાદ હોય તો સુરતના જ એમપી એટલે કે નવસારીના એમપી આપણા CR Patil સાહેબના ઘર પાસેથી એક મોટો અનાજનો જથ્થો બહુ થોડા સમય પહેલા મળ્યો હતો. એટલે સારો જે જથ્થો હોય એ બહાર કાઢી લેવાનો અને ખરાબ, કાંકરાવાળો, જીવાતવાળો, જૂનો, ભીનો આવો જથ્થાને અંદર નાખવાનો, પછી એ ત્યાં પહોંચે. બીજું, મેં હિરેનભાઈ બેન્કર આપણી સાથે જોડાયેલા છે અને ખુદ મનીષ દોશી, બંનેને યાદ કરાવું છું કે મેં વ્યક્તિગત રીતે કીધું હતું કે સાહેબ તમે એકવાર અમદાવાદની આસપાસ 20 ગામડામાં જઈને સર્વે તો કરો કે જે 5 કિલો રાશનની વાત ચાલે છે ખરેખર આપવામાં આવી રહ્યું છે, એ પહોંચી રહ્યું છે, એનો એક સર્વે congress વિપક્ષ તરીકે તમે કરો તો ખરી કે 80 કરોડ, કારણ કે ખરેખર 80 કરોડ જો ગરીબ હોય 140 કરોડમાં તો એટલે એ કેવી રીતે ગણવાના, કેટલા પરિવાર ગણવાના, કેટલા APL BPL તમે ગણો છો?
તો પ્રશાંતભાઈ, આમાં જે સુરતની વાત કરીએ એમાં એક મુદ્દો તમને યાદ એ પણ હશે કે જનતા રેડ કરવામાં આવી હતી, કેટલાક પક્ષના અને વિપક્ષના નેતાઓ પણ જોડે હતા અને ખાંડનો જથ્થો કહેવાતો હતો કે નથી, અને તેમ છતાં પણ એ ગોડાઉનની અંદર હતો અને લોકોને આપવામાં આવતો ન હતો.
એટલે આ બી બીજું બિલકુલ એ એમના ભાઈ કે કોઈ કૌટુંબિક વ્યક્તિ પાસેથી આ જથ્થો પકડાયો તો બી ખરો. હવે ત્રીજી વાત કે તમે જે કીધું એ મેં કીધું સગે વગે આ રીતે થાય. હવે જેવી રીતે DBT નો બી એક ગર્વ લે છે શાસક પક્ષ કે ભાઈ અમે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ખેડૂતના ખાતામાં આપીએ છીએ, એટલે જે બિચોલી, જે વચેઠિયાઓ જે નીકળી ગયા APMC માંથી પૈસા આપવામાં, એ વચેઠિયા આમાંથી બહાર નીકળી અને એ અનાજ ઉપર આવી રીતે તરાપ મારી રહ્યા છે ફૂડ એન્ડ સિવિલ સપ્લાય ઉપર, અને આ રીતે સગે વગે કરી રહ્યા છે. 5 કિલો રાશન પહોંચવું ના પહોંચવું 2 નંબરની વાત છે, પણ જે આખો જથ્થો આવે છે એ જથ્થામાંથી કાયદેસર બહાર કાઢવો, એટલે આખી જે તમે કીધું વિતરણ વ્યવસ્થા, એમાં ક્યાંક ને ક્યાંક એવા છીંડા રહેલા છે જેની ઉપર કોઈનું ધ્યાન નથી. આ વસ્તુ એવી છે, જો ગરીબોને તો મફત આપો છો એટલે એ તો લઈને જતા રહે છે, બીજો વર્ગ એવો છે જેને આની સાથે કોઈ લેવા દેવા નથી. અને આજકાલ આખા ગામની નજર છે ને આ નાના નાના વિભાગ, એટલે મનીષભાઈએ ઉજાગર કર્યું, બહુ સારી વસ્તુ છે, પણ અમુક મેક્સિમમ લોકોનું છે ને રેવન્યુ, પોર્ટ, અદાણી, આમાંથી આ લોકો બહાર નથી આવતા. આ નાની નાની વસ્તુઓ જેમ કે આ પીએમજેવાય, આમ જોવા જાવ તો વિપક્ષે ઊભું કરેલું કૌભાંડ હતું જ નહીં, આ તો લોકોને એક ઉજાગર થઈ ગયું ઓટોમેટિક. એમ ઘણી નાની નાની વસ્તુ છે કે જ્યાં હજી પણ મસ્ત મોટા અંદર કૌભાંડ, ભ્રષ્ટાચાર બધું ચાલે છે, જેને આ સિસ્ટમ ખબર છે. તમે સમજો, ફૂડ એન્ડ સિવિલ સપ્લાય એક એવું બોર્ડ નિગમ છે કે જેમાં વર્ષોથી ઘણા અધિકારીઓ એક જગ્યાએ બેઠા હોય, જેમને આખી સિસ્ટમ ખબર હોય, એટલે એ લોકો ક્યાંક ને ક્યાંક આમાં બધી રીતે સંડોવાયેલા હોય. આની પહેલા પણ તમને ખ્યાલ હશે કે રાજકોટ જિલ્લામાં કુંવરજીભાઈ બાવળિયા સાથે હું એકવાર બેઠો હતો, એ જ વખતે આ માથાકૂટ ચાલતી હતી કે ભાઈ ઓલરેડી ઘણા લોકો આનો વિરોધ કરી રહ્યા છે ફેર પ્રાઇસ શોપનો, અને એ લોકો કંઈક ખોલી નથી રહ્યા દુકાનો કારણ કે એમને જથ્થો નથી પહોંચ્યો. એટલે એ વાત એ દિવસે મુખ્યમંત્રી સુધી પહોંચી, એટલે કુંવરજીભાઈ બાવળિયા બગડ્યા હતા અને એમણે પોતે બી એકવાર આ જથ્થો જોવા માટે એક અચાનક રેડ પાડી હતી. કોઈ એક ગોડાઉનમાં ગયા અને ત્યાં ગોડાઉનમાંથી પણ આ વસ્તુ પકડાયું હતું કે જથ્થો નથી આવ્યો છે તો બારોબાર હગે વગે થઈ ગયો છે. પણ એ અને એની ઉપર બી મેં ડિબેટ કરી હતી એ જ દિવસે. એટલે આ જો મંત્રીશ્રીના ધ્યાનમાં હોય એ પછી આની ઉપર કોઈ પણ પ્રકારની એક્શન ના લેવાય. જ્યારે છીંડા બહાર આવ્યા છે એ પછી એક એક્શન કરતા બી એની ઉપર કોઈ પણ પ્રકારનું મોનિટરિંગ, ટ્રેકિંગ કે એને સુધારવાનો પ્રયત્ન નથી થયો, એ હકીકત છે. કારણ કે આજે હું લગભગ 8એક મહિને આ ફૂડ એન્ડ પ્રાઇસ શોપ ઉપર, ફેર પ્રાઇસ શોપ ઉપર હું ડિબેટ કરી રહ્યો છું. જે દિવસે કુંવરજીભાઈએ મુલાકાત કરી ગોડાઉનની, એમાં પકડાયું હતું અને આજે આ 8 મહિના થયા.
ઓકે. હમ
એટલે સગે વગે થવાના 2-3 કારણ મેં જે કીધું કે આખી જે ચેન, આખી જે લોજિસ્ટિક સિસ્ટમ છે કે ખેડૂતોના જ્યાંથી ખરીદી થઈ રહી છે ગોડાઉન સુધી, ગોડાઉનથી ફેર પ્રાઇસ શોપ સુધી, આ લોજિસ્ટિકની અંદર ખરાબ માલ અંદર ઉમેરી દેવો, નવો માલ બહાર કાઢી લેવો, સારો માલ કોકને આપી દેવો, એનો જૂનો માલ ખરીદવો, કાં તો એક સ્પેશિયલ આમાં એક પાછી ફોરમ પણ કામ કરી રહી છે કે જે ઓલરેડી બધા કાંકરાવાળા, મેં કીધું ને ભીનો જૂનો આ બધો માલ એક જગ્યાએ ભેગો, એના ગોડાઉન છે અલગથી.
હમ હમ
જો હજી તમે રેડ પાડો તો વિપક્ષ તરીકે, અને એ ગોડાઉનમાંથી માલ આની અંદર ઠલવાય છે, આમાંથી પછી બહુ લિમિટેડ લોકો.
ઓકે. હમ
બીજું જે ગરીબોની હું વાત કરું છું, એપીએલ બીપીએલ, એ તમે રજીસ્ટર થયેલા ક્યાંય જોયેલા છે? કેવી રીતે રજીસ્ટર કર્યા છે? 5 કિલો રાશન હું લેવા જઉં તો મને પણ ક્યાંક મળી જાય, એટલે જો હું ખાંચા ઊભા કરી દઉં તો તમે જેને આપી રહ્યા છો હકદાર છે, સાચો છે, સાચો લેણિયાત છે બિચારો, કે પછી ઘણીવાર એવું બી થાય કે જ્યાં સારો માલ જાય છે એ ચોક્કસ પ્રકારના અમુક વ્યક્તિઓ લઈ લે અને પછી આગળ એને ઊંચા ભાવે વેચે છે.
હમ ઓકે. હમ હમ
ત્રીજો કૌભાંડ કે 5 કિલો મફત લેવાનું અને આગળ ઊંચા ભાવે વેચવાનું, એટલે વેચીને પણ પૈસા બનાવવાના એમ.
બિલકુલ.
એટલે આખી લોજિસ્ટિક સિસ્ટમના છીંડા છે જે સરકારના ધ્યાનમાં આના થકી બીજી રીતે અમારા જેવા થકી પણ આવે છે, પણ એની ઉપર કોઈ તમે જેમ કીધું એમ લાલ આંખ કે કોરડો વીંઝાતો નથી. એટલે ક્યાંક આ સર્કલ લૂપ ક્લોઝ થઈ રહ્યું છે બધી રીતે, પણ લૂપને તોડવાનું કામ હજી નથી થઈ રહ્યું.
હમ ઓકે.
હિરેનભાઈ, એક પ્રશ્ન એ થાય છે કે આ જે જથ્થો પકડવામાં આવતો હોય છે, સર્વેની અંદર ખુલાસા થતા હોય છે, બધું જ એ દિવસે ચર્ચામાં આવે, તે પછી શું થાય છે આપણી સમક્ષ છે. એમાં પણ દિવાળી વખતે જ્યારે પ્રશાંતભાઈ એક વાતનો ઉલ્લેખ કર્યો કે અહીંથી જ પ્રોવિઝન સ્ટોરના જેટલા પણ લોકો હોય તે લોકોએ પોતાની માંગ કરી હતી કે અમારી દિવાળી ન સુધરે, અમે જથ્થો બંધ કરી દઈશું, અમે દુકાનો બંધ કરી દઈશું, અમે ગરીબોને અનાજ નહીં આપે. તેના ઉપર પછી સરકારે એક્શન લેવા પડ્યા હતા, તેમને બધી જ સુવિધાઓ આપવામાં આવી. પરંતુ આ બધામાં આખરે ગરીબ ક્યાં છે, તેમને મળતું અનાજ ક્યાં છે, તે સવાલ છે. પ્રશાંતભાઈ, આ જ સવાલ લઈને આપની પાસે આવું છું. હિરેનભાઈ સાથે સંપર્ક અત્યારે સધાતો નથી માટે.
વારંવાર જે કુંવરજીભાઈનું નામ એટલા માટે કે પોતે મંત્રી છે આ વિભાગના, અને આ જથ્થો જાય છે ક્યાં? જો એટલે દુકાન ના ખોલી કેમ? તો ઉપરથી જથ્થો નથી આવ્યો, તો જથ્થો નથી આવતો, આ લોકો હડતાલ પર ઉતર્યા હતા. આ બધા જે આપણે વાત કરી ફેર પ્રાઇસ શોપ, સસ્તા અનાજની દુકાન. એક તો સૌથી પહેલા જે કૌભાંડની આખી ચેઇન છે ને, એનું બીજું એક કૌભાંડ મને યાદ આવ્યું, રેશનિંગનું લાયસન્સ. હું ને તમે અત્યારે લાયસન્સ લેવા જઈએ તો નહીં મળે, પણ અચાનક ચોક્કસ કોઈ જે ગામનો વ્યક્તિ જે ભાજપ માટે પ્રચાર કરતો હશે, જે કાર્યકર હશે, એમના નામે ઇઝીલી આ શોપ ઓપન થતી હોય છે.
બેન,
જી પ્રશાંતભાઈ, એક મિનિટ આપને અટકાવવા માંગુ છું.
પછી એ શોપ એમાં જથ્થો
હિરેનભાઈને આ જ પ્રતિક્રિયા ઉપર પોતાનું રિએક્શન આપવું છે.
એટલે એ જ વાત છે, પ્રશાંતભાઈ જે વાત કરી રહ્યા છે ખરેખર ખૂબ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ ગંભીર બાબત છે.
જી હમ
અત્યારે ગુજરાતમાં 18,618 ગામડા છે બેન, એની સામે આપણી પાસે 16,975 જેટલી દુકાન, રાશનની દુકાનો છે.
હમ હમ
હવે ગ્રામ પંચાયત આપણી પાસે છે એ 14,017 ગ્રામ પંચાયત છે. પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે ગ્રામ પંચાયત જે ખરેખર રાશનની દુકાન ત્યાં ચલાવવી જોઈએ એની જગ્યાએ જે જાણકારી અત્યારે સરકારના આંકડા પ્રમાણે બતાવે છે કે માત્ર સમગ્ર ગુજરાતમાં માત્ર 8 જ દુકાનો એવી છે જે ગ્રામ પંચાયત પોતે ચલાવે છે. બાકીની બધી દુકાનો એ તમે એમ જે પ્રશાંતભાઈ કહી રહ્યા છે એ પ્રમાણે કોઈ પ્રાઇવેટ વ્યક્તિને આપી દેવાની, એ ખાનગી વ્યક્તિ આનો વહીવટ કરતો હોય. એટલે સરકારની આની પર સીધી નજર જે હોવી જોઈએ, જે ખરેખર સરકારી તંત્રની હોવી જોઈએ, એની જગ્યાએ બેફામ લૂંટ થતી હોય અને એનું પરિણામ અત્યારે આપણે સર્વેમાં જોવા મળી રહ્યું છે કે 46-43% જેટલો જે જથ્થો છે એ બારોબાર વહીવટ થઈ જાય. 14,000 જેટલી પંચાયતોમાંથી આપણી પાસે માત્ર 7 જ દુકાન એવી છે જે સરકારી પંચાયત દ્વારા આ ઓપરેટ થઈ રહી છે, બાકી બધી ખાનગી વ્યક્તિઓ ઓપરેટ કરી રહ્યા છે. એના પછી જે આપણી પાસે પરિણામ આવે તો આ જ પ્રકારના કાળા બજાર થવાના બેન, કે 100 રૂપિયાનું અનાજ આવે ને 43 રૂપિયા બારોબાર વહીવટ થઈ જાય, ખુલ્લેઆમ કાળા બજાર થયા કરવાનું, સરકારને કોઈ વાત કરવાની, માત્ર જાહેરાતોમાં 26% જેટલું બજેટ વાપરવાનું, 12 કરોડ રૂપિયા ખાલી જાહેરાતોમાં વાપરવાના અને પાછી વાહવાહી લૂંટવાની.
હિરેનભાઈ, આ બધો જ ડેટા જો એક વિપક્ષ પાસે હોઈ શકે. હિરેનભાઈ, આપને અવાજ આવી રહ્યો છે મારો?
કુપોષણમાં આપણે અવ્વલ નંબર પર આવીએ, આપણે ભૂખમરામાં અવ્વલ નંબર પર આવીએ અને અંત્યોદય જે ગરીબોની સંખ્યા છે એ દિવસે દિવસે વધતી જાય. જે છેલ્લો આંકડો આપણી પાસે આવ્યો તો 18,000 જેટલા અંત્યોદય પરિવારો એ વધી ગયા છે. આ દર્શાવે છે કે સરકાર આ જાહેર વિતરણ વ્યવસ્થા એ ભાજપની વિતરણ વ્યવસ્થા હોય એ પ્રકારે કામ કરી રહી છે. કમલમથી જયારે કોન્ટ્રાક્ટર લાયસન્સ મળી ગયા હોય, લૂંટના લાયસન્સ મળી ગયા હોય, એ ઘાટ અત્યારે ગુજરાતમાં છે બેન.
હિરેનભાઈ, આપને અવાજ આવી રહ્યો છે મારો?
હા, આવી રહ્યો છે બેન.
જી, જે રીતે આપ ડેટાની વાત કરો છો આપની પાસે અને સર્વેની અંદર જો આ બધા જ ખુલાસા કરવામાં આવતા હોય, વિપક્ષ પાસે આ બધું જ છે, જે ડેટા ખરેખર ખૂબ જરૂરી છે, તો સરકાર પાસે આપ આ ગરીબોને લઈને ગયા છો ખરા? રજૂઆતો કરી છે ખરી?
બેન, વારંવાર જ્યારે પણ આ વસ્તુ અમે લોકોની એની વખતે લઈને જઈએ છીએ ત્યારે એમને એવું કહે છે કે આ સરકારી આંકડા, અમે કોઈ બીજી વાત નથી કરતા, સરકારી આંકડા આપે, સરકારે જાહેર કરેલા આંકડા આપી રહ્યા છે. congress તો વિપક્ષમાં છે, આક્ષેપો કર્યા કરે. આક્ષેપ નથી બેન, આ સાબિતી આપી રહ્યા છીએ, સરકારનો પોતાનો રિપોર્ટ આપી રહ્યા છીએ, એ વારંવાર આપી રહ્યા છે, પણ એમને માત્ર ને માત્ર પોતાના લાયસન્સો મળતિયાઓને આપવાના. અંતે ધરાતલ પર કશું જ નથી બેન જોવા મળતું. માત્ર ખાલી એમ કહેવાનું કે વિપક્ષમાં છે એટલે ખોટું બોલે છે એવું નથી હોતું, પણ તમે જાઓ ધરાતલમાં જુઓ, તમારા મંત્રીશ્રીઓ કહી રહ્યા છે, તમારા ભાજપના ધારાસભ્યો કહી રહ્યા છે, વસાવા જે અત્યારે આદિવાસી સાંસદ સભ્ય છે એને વારંવાર આ વસ્તુ કીધી છે. એટલે congress કહે છે એવું નથી, વારંવાર ભાજપના લોકો પર કીધું છે, પણ માત્ર માત્ર પોતાના મળતિયાઓ, મેં કીધું એમ પ્રકારે કે પ્રાઇવેટ લોકોને આપેલી આ જાહેર વિતરણ વ્યવસ્થાનું અત્યારે આ પરિણામ કે 100 માંથી 43% જેટલું અનાજ એ સગે વગે થઈ રહ્યું છે બેન.
ઓકે પ્રશાંતભાઈ, આ જાહેર વિતરણની વ્યવસ્થા કાળા બજાર સુધી ન પહોંચે, આખી વ્યવસ્થા સુવ્યવસ્થિત રહે એના માટે થઈને આ આખી આખી સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝડ કરવામાં આવી, તેમ છતાં પણ આવું થઈ રહ્યું છે, એવું કેવી રીતે શક્ય બને?
એટલે મેં શું કીધું કે જે સ્ટોક અલ્ટિમેટલી સ્ટોક લેવો, બીજું સ્ટોક એક દરેકમાં એક ખાંચો હોય. આપણે ઇન્ડિયામાં તમામ સિસ્ટમ એવી રીતે બની છે કે દરેક સિસ્ટમમાં એક ખાંચો ઊભો કરી શકાય. એટલે જે સ્ટોક લેવામાં આવે છે અને એ સ્ટોક આગળ જાય છે, એ બંનેની વચ્ચે ગાલખાત, બેડ ડેબ, અથવા જેમ આપણે હોય અકાઉન્ટની અંદર ગાલખાત જેને બેડ ડેબ કહેવાય કે જે પાછું આવવાનું નથી, એમ આવું અમુક ચોક્કસ પ્રકારનો રિજેક્ટેડ માલ, આપણે જેને કહીએ ને કે માલ રિજેક્ટ થયો, એના નામે પણ બહાર કાઢી શકાય કમ્પ્યુટરાઇઝ સિસ્ટમમાં. અથવા આવા બીજા બે ત્રણ ખાંચા હોય જ કે દરેકને શું આનો રસ્તો શું એમ એ કરીને. અને બીજું એન્ટ્રી કરતા પહેલા આની એન્ટ્રી તમે ચડાવો અને દરેક જેમ તોલ માપથી લઈને ચાલુ થાય, આપણે નથી કહેતા કે 200 ગ્રામ માલ ઓછો આવ્યો, એટલે સૌથી પહેલા તોલ માપ ત્યાંથી લઈ સ્ટોક લેવા ત્યાંથી લઈ સ્ટોકમાંથી સાચો માલ બહાર કાઢો, ક્વોલિટેટિવ માલ આગળ ડિસ્ટ્રીબ્યુશનમાં નાખો, ખરાબ માલ બહાર કાઢો, આખું તમે પૂરું કરો ને તોય લગભગ ટનોના ટનો માલ બહાર નીકળી શકે છે. અને એટલા માટે આમાં છીંડા હોવા બહુ આમાં કોઈ નવાઈની વાત જ નથી. છીંડા ઊભા કરી બી શકાય છે, હોય એવું જરૂરી નથી. છીંડા ઊભા કરવામાં આવે ઇન્ટેન્શનલી કે ભાઈ આટલું આટલું ગેપ રાખવો પડશે તો આનાથી થોડું આપણું આગળ કામ ચાલે છે. બની શકે કે આ જે માલ સગે વગે થાય છે એમાં કદાચ કોઈ ફાઇનાન્શિયલ મેલાફાઇડ ઇન્ટરેસ્ટ ના હોય, પણ આની પાછળ મત બેંક ઊભી થતી હોય, કોઈ ચોક્કસ વર્ગને આપી અને એને કહેવામાં આવતું હોય કે તારે અમારું ધ્યાન રાખવાનું છે, અમારા માટે કામ કરવાનું છે, ગામમાં બેનરો આપણા લગાવી દેવાના છે, આમ કરવાનું, આવું બધી બી આમાં દરેક જગ્યાએ મેલાફાઇડ ઇન્ટરેસ્ટ પૈસાથી નથી હોતો, બીજી બધી રીતે પણ સાચવવામાં આવે. અને ત્રીજું, આ બધાની વચ્ચે અધિકારીઓ કે જે બહુ જ ઓછામાં રાજી થઈ જતા હોય છે, એટલે ક્યાંક એમને બીજી રીતે પહોંચી જતું હોય અધિકારીઓને, અને આ બધાની ઉપર સંગઠનનો માણસ પણ ઊભો હોય. એટલે આ રીતે આખી ચેનલ ચાલે છે. હું અને તમે માનીએ છીએ એટલું ઈઝી નથી. વિપક્ષે આની ઉપર કામ કરવું હોય, જેમ વાત કરી 18,400 ગામડા છે, 14,700 ગ્રામ પંચાયત છે, તો વિપક્ષે ગામડે ગામડે જિલ્લે એટલે ગામડે ગામડે અમુક ચોક્કસ પ્રકારનો એક સેગમેન્ટ ઊભો કરીને ગામડાની રેડ પાડવી પડશે અને એ રેડને ત્યાં મીડિયામાં છતી કરી અને પછી સરકાર સુધી પહોંચાડવી પડશે, તો સાચી માહિતી બહાર આવશે. ત્યાં સુધી સાચી માહિતી બહાર નહીં આવે.
હિરેનભાઈ, પ્રશાંતભાઈ એક વાતનો ઉલ્લેખ કર્યો કે જ્યાં સુધી સાચી માહિતી બહાર લાવવી હોય તો પછી આ બધી જ વસ્તુ વિપક્ષે કરવી પડશે. આજે આર્થિક ભ્રષ્ટાચાર છે તેને રોકવા માટેના પગલાં શું છે?
બેન, આ સાચી માહિતી જ અમે લાયા છીએ બહાર. આ માહિતી સરકારે ક્યાં કદી આપવાની તૈયારી નથી કરી. આવી અસંખ્ય માહિતીઓ અમે લોકોની વચ્ચે મૂકી છે, જનતા રેડ કરી છે, પણ સરકાર સુધરવાનું નામ લેતી નથી. તમે અત્યારનો જે આંકડો તમે જોઈ રહ્યા છે 2022 થી લઈને 2023, એક જ વર્ષમાં 2 લાખ ટન ચોખા અને ઘઉં ચોરી ગયા છે બેન. આ નાનો આંકડો નથી. અને આ congress પક્ષ તરીકે અમે જવાબદાર વિપક્ષ તરીકે આ વસ્તુ બહાર લાવીને કહી રહ્યા છીએ. એ સર્વેનો રિપોર્ટ હોય કે જનતા રેડ હોય કે વિધાનસભામાં પ્રશ્ન પૂછવાની વાત હોય, આ તમામ વસ્તુ અમે લોકોની વચ્ચે મૂક્યા છે. પણ સરકાર, તમે સમજો, સરકારના આંકડેથી તમે એ 10 રૂપિયા કે 5 રૂપિયા લેવા હોય તો પણ ચોપડે નોંધાવવું પડે, ચેક નંબર આપવો પડે, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર થાય, ડીબીટી થાય તો પણ તમારી વિગત આપવી પડે. આટલું બધું અનાજ સગે વગે થઈ જાય, સરકારને ખબર જ ના પડે એવું બને જ નહીં. આ કમલમ અને કૌભાંડ અને ભાજપ અને ભ્રષ્ટાચાર સાથે ચાલી રહ્યા છે, એના પર કોઈ જ અંકુશ નથી. જે પ્રકારે અત્યારે આ વિતરણ વ્યવસ્થાના કાળા બજાર સામે આવે છે, રોકવામાં નહીં આવે તો બેન આગામી દિવસોમાં જે 100 રૂપિયા 43 રૂપિયા છે એ 83% થઈ જશે. બીજું કશું થવાની, તમે ને મને જે ખરેખર એપીએલ કાર્ડમાં લોકો ઉપયોગ કરે છે એને કશો ફરક, પણ સામાન્ય અને ગરીબ જનતા છે એના મોનો કોળિયો છીનવાનો પણ ભાજપ શરમ અનુભવતી નથી. આ દુઃખની બાબત છે. એક ગુજરાતી તરીકે મારે આ વસ્તુ લોકોની વચ્ચે મૂકવી જોઈએ, વિપક્ષના નેતા તરીકે પણ મૂકવી જોઈએ. અમે મૂકી રહ્યા છીએ, પણ સરકારના આંખમાં કે સરકારની મનસામાં શરમ જેવું નથી, નીતિમત્તા નથી કે આ વસ્તુને રોકી બતાવે.
પ્રશાંતભાઈ, આજે આખો સર્વે જોયો હશે, તેમાં આપે એક લીટી ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું હોય તો સમગ્ર દેશની અંદર ગુજરાત ત્રીજા ક્રમે છે. સૌથી પહેલું અરુણાચલ પ્રદેશ આવે છે, નાગાલેન્ડ અને પછી ત્રીજું ગુજરાત, જેની અંદરથી 43.2% જથ્થો લીકેજ થાય છે. આર્થિક ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે, એક તો સરકાર ઊંચા ભાવે અનાજ ખરીદે, ગોડાઉન એમના જ છે, એમના ગોડાઉનમાં મૂકે પણ ખરું. કેટલીક વખત એવું થાય કે બધો જ અનાજનો જથ્થો સડી પણ જાય, લોકો સુધી પહોંચે પણ નહીં. પરંતુ આ બધા જ જે કાળા બજારીઓ છે એના ઉપર શા માટે કોઈ એક્શન નથી લેવાતા?
હવે એક્શન લેવું સરકાર અને તંત્રના હાથની વાત છે અને સરકારને આ બધી ખબર જ છે. જે તમે જે બોલ્યા, જે છાપામાં આવે છે, જે વિપક્ષ બોલે છે, એ બધી સરકારને ખબર જ છે. હા, એ બધી અમને ખબર છે. એમ જો હું સરકાર હોઉં તો એમ કહી દઉં, તમે તમારું કામ કરો, અમે અમારું કરતા જ રહેવાના છીએ. આ એક અપ્રોચ દરેક વસ્તુમાં ગુજરાતમાં, અને એનું કારણ એકમાત્ર એ છે કે 156 વત્તા 5 બીજા, 161 વત્તા 4 અપક્ષ એટલે 165, બાકી કંઈ બચતું નથી. એટલે અને જનતા અને આ મેં શું કીધું કે એક અમુક જ ચોક્કસ વર્ગ હોય જેને આવી રીતે નાની નાની વસ્તુ સાથે લેવા દેવા હોય, બાકી કોઈને કંઈ લેવા દેવા જ નથી. મેક્સિમમ લોકોની નજર જમીનોના પૈસા ઉપર છે, એટલે જમીન એના કૌભાંડ ને મોટું એમાં કરી લેવું છે, બીજા સરકારી ઉપયોગ કરી લેવા છે, આ બધી વસ્તુ પર લોકોની નજર ના હોય, સાઇડલાઇન હોય છે. એટલે બહાર બી નહીં આવે ને આમને આમ ચાલતું રહેશે. 2 મહિના પછી આપનો બીજી વાર ફોન આવશે કે એક આવું અનાજનું બીજું આવ્યું છે ને આપણે એની ઉપર ચર્ચા કરવી છે, અને હું આ જ રીતે ચર્ચા કરતો રહીશ, બાકી કશું આમાં થવાનું છે.
તો આજ આપ જ્યારે તમે આ વાતનો ઉલ્લેખ કર્યો છે ત્યારે આપને ખ્યાલ હશે કે મુખ્યમંત્રી જ્યારે ત્યારે પણ કોઈ પણ સ્ટેજ ઉપર જતા હોય અને ઘણી વખત તેઓ આ વખતે રજૂઆત કરી ચૂક્યા છે ગુજરાતના મુખ્યમંત્રી કે જે પત્રકારો છે, જે વિપક્ષ છે, અખબારો ચેનલની અંદર જે કોઈ પણ ન્યૂઝ આવતા હોય છે તો તે સરકારની ભૂલને કરેક્ટ કરવા માટે આવતા હોય છે, માટે તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી હોય છે. તો GSTV અપીલ કરે છે કે વ્યક્તિગત રીતે આજે આખો સર્વે આવ્યો છે, ગુજરાત ત્રીજા ક્રમાંકે આવ્યું છે, પરંતુ એ સારી રીતે ત્રીજા ક્રમાંકે નથી આવ્યું અને આજે લીકેજના ત્રીજા ક્રમાંકે આવ્યું છે. લીકેજને દૂર કરવામાં આપ પણ તેના ઉપર વ્યક્તિગત રીતે ધ્યાન આપો અને જેટલા પણ કાળા બજારીઓ છે તેના ઉપર કોરડો વીંઝાય અને આ બધું જ જે અનાજ ખરેખર જે ગરીબોનું અનાજ છે તેમના સુધી પહોંચે તેવી અપીલ અહીંથી કરવામાં આવે છે. પ્રશાંતભાઈ અને હિરેનભાઈ, આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.